ભુજની આલ્ફ્રેડ હાઇસ્કૂલ દ્વારા શહેરની મધ્યમાં અતિ આધુનિક અને સુવિધાસભર બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખુલ્લું મૂકવામાં આવ્યું. સાંસદ વિનોદ ચાવડાના હસ્તે આ ગ્રાઉન્ડને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું. ભુજની આલ્ફ્રેડ હાઇસ્કૂલ દ્વારા ક્રિકેટ બોક્સ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, તેમાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંસદ વિનોદ ચાવડાના હસ્તે આ બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન બાદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે આલ્ફ્રેડ હાઇસ્કૂલ દ્વારા ખાસ કરીને વિદ્યાર્થીઓ, મહિલાઓ, બાળકો, વૃદ્ધ અને ભુજની શહેરીજનોને ક્રિકેટનો આનંદ માણી શકે તેવા હેતુ સાથે આ બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ અતિ આધુનિક અને સુવિધાસભર બનાવવામાં આવ્યું છે. તેને વિધિવત રીતે ગઈકાલે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને સારું એક બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ મળી શકે તે માટે આલ્ફ્રેડ હાઇસ્કૂલ દ્વારા ભુજ શહેરની મધ્યમાં આ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે અને ગઈકાલે વિધિવત રીતે સાંસદ વિનોદ ચાવડાએ આ ગ્રાઉન્ડને ખુલ્લું મૂક્યું હતું અને ખાસ કરીને કિફાયતી દરે આ ગ્રાઉન્ડનો લોકો લાભ લઈ શકશે તેવી જાહેરાત પણ આલ્ફ્રેડ હાઇસ્કૂલ દ્વારા કરવામાં આવી છે. ભુજની આલ્ફ્રેડ હાઇસ્કૂલ દ્વારા બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ જે બનાવવામાં આવ્યું છે તેને ગઈકાલે વિધિવત રીતે સાંસદે ખુલ્લું મૂક્યું હતું. આ સમારોહમાં જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર, જિલ્લા નાયબ શિક્ષણાધિકારી હરેશ ગોર, શહેર ભાજપના અધ્યક્ષ મિત ઠક્કર, તાલુકા ભાજપના અધ્યક્ષ ભીમજીભાઈ જોધાણી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ચાવડા દ્વારા આ ટુર્નામેન્ટને ખુલ્લું મૂકવામાં આવ્યું, શું કહેશો?
આજરોજ સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા ઓલ્ફ્રેડ હાઇસ્કૂલ ભુજ દ્વારા બનાવેલ બોક્સ ક્રિકેટનું આજ રમતપ્રેમી જનતા માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. ઓલ્ફ્રેડ હાઇસ્કૂલ ભુજ દ્વારા જે ભુજ શહેરની રમતપ્રેમી જનતા ગામની મધ્યમાં જ આવેલું ગ્રાઉન્ડ ઉપયોગ કરી શકે એ હેતુથી બોક્સ ક્રિકેટ બનાવવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ આજે માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું.
બાપુ, ફક્ત સ્કૂલ માટે છે કે આમ લોકોને પણ?
આ મેદાન જ્યારે બુકિંગ લેવામાં આવશે તો આમ લોકો પણ એમાં રમી શકશે, પણ પ્રાયોરિટીની અંદર મહિલાઓ, વૃદ્ધો અને બાળકોને આપવામાં આવશે અને મિનિમમ ચાર્જ સાથે ભુજ શહેરની રમતપ્રેમી જનતા આનો લાભ લઈ શકશે એના માટે થઈ અને ઓલ્ફ્રેડ હાઇસ્કૂલ ભુજ દ્વારા આ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે.